બાળ વિકાસ યોજના અંતર્ગત ડીસા તાલુકાના આસેડા ગામે પોષણ ઉત્સવ કાર્યક્રમ યોજાયો. બાળ વિકાસ યોજના અંતર્ગત ડીસા ઘટક 1 આયોજિત પોષણ ઉત્સવ 2024નો કાર્યક્રમ ઘટક 1ના આસેડા સેજાના અમુક ગામે આસેડા પગાર કેન્દ્ર શાળામાં પોષણ ઉત્સવ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં આસેડા સેજાની આંગણવાડી કાર્યકર બહેનો તથા સુપરવાઇઝર બેન શ્રી ભારતીબેન ચૌહાણ હાજર રહ્યા હતા અને બાળ વિકાસ યોજના અધિકારી બેન ચેતનાબેન ગઢવીના અધ્યક્ષસ્થાને આ પોષણ કાર્યક્રમ યોજાયો, જેમાં વિવિધ વાનગીઓની સ્પર્ધા યોજાઈ હતી ને જેમાં તમામ સેજાની આંગણવાડી કાર્યકર બહેનો તથા લાભાર્થી બહેનોએ સારી એવી પોષણયુક્ત વાનગીઓ બનાવીને લાવેલ અને નાના બાળકો દ્વારા બાળગીતોને નૃત્ય રજૂ કરવામાં આવેલ. અને આ કાર્યક્રમમાં જે આંગણવાડી કાર્યકર બહેનો વાનગી બનાવીને લાવી હતી તેમની સર્ટિફિકેટથી સન્માનિત કરાયા હતા. અને આ સમગ્ર કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવોમાં આસેડા ગામના સરપંચ અને ગ્રામ બબીબેન દેસાઈ સરપંચ તથા બાબુભાઈ શ્રીમાળી તથા શાળાના આચાર્ય જીતુભાઈ પંચાલ અને ગામના આગેવાનો, ગામ લોકો હાજર રહ્યા હતા. સારા કાર્યક્રમમાં આંગણવાડી કાર્યકર બહેનો અને ભારતીબેન સુપરવાઇઝરના માર્ગદર્શન હેઠળ કાર્યક્રમની સફળ બનાવેલ.